Vadodara લોકસભાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને ઓસ્ટ્રેલિયન હાઈ કમિશન દ્વારા સત્કાર ભોજન માટે આમંત્રિત કરવામાં આવ્યા. ઓસ્ટ્રેલિયા સરકારના રાજદ્વારી રીતિ રિવાજ મુજબ ઓસ્ટ્રેલિયા સરકારના high commissioner Mister Philip Green દ્વારા દેશના સાડત્રીસ જેટલા સાંસદોના માનમાં રાત્રિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું. વિવિધ પાર્ટીઓ ભાજપા, કોંગ્રેસ, જેડીયુ, ટીડીપી, એસએડી તથા વિવિધ રાજ્યોના કુલ સાડત્રીસ જેટલા સાંસદો, જેમાં ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તથા સાંસદ શ્રી બૈજયંત જય પાંડા, જેડીયુથી સાંસદ તથા વરિષ્ઠ નેતા કેસી ત્યાગી, પૂર્વ મંત્રી શ્રી તથા ભાજપાથી સાંસદ શ્રી પી પી ચૌધરી, કોંગ્રેસના સાંસદ શ્રી શશી થરૂર તથા અન્ય પ્રદેશોના સાંસદો સાથે મળી હાઈ કમિશનના અધિકારીઓ સાથે ભારત તથા ઓસ્ટ્રેલિયા વચ્ચે વિકસતા સંબંધ વિશે ચર્ચા કરી. Gujarat રાજ્યમાંથી સુરતના સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ તથા રાજ્યના સૌથી યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને ઓસ્ટ્રેલિયન સરકાર તરફથી આમંત્રણ આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે છ મહિના પહેલા જ વિદેશ મંત્રાલય દ્વારા આયોજિત ઇન્ડિયન ઓશન કોન્ફરન્સમાં ઓસ્ટ્રેલિયાના પ્રવાસે ગયેલ પ્રતિનિધિ મંડળમાં તે સમયે શિક્ષણ સમિતિ ઉપાધ્યક્ષ તરીકે ડોક્ટર હેમાંગ જોશીનો પણ સમાવેશ કરવામાં આવેલ હતો. ત્યારે Vadodara ખાતે સ્થિત વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં ઓસ્ટ્રેલિયન સરકાર દ્વારા નોલેજ એક્સચેન્જ થાય તે બાબતે પણ ચર્ચા કરી. Vadodara ની વિરાસત એવા વિવિધ સ્થળો, ગરબા મહોત્સવ, ગણેશોત્સવ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિવિધ શૈક્ષણિક પ્રકલ્પો વિશે પણ ઓસ્ટ્રેલિયન રાજદ્વારીઓને માહિતીગાર કર્યા તથા હાઈ કમિશનરને Vadodara ખાતે પધારવા આમંત્રણ પણ આપવામાં આવ્યું.